શનિજયંતીના દિવસે શનિમંદિર ખાતે શનિયાગ યોજાશે, 15 જોડા શનિયાગનો લાભ લેશે. ન્યાયપ્રિય દેવતા અને સૂર્યપુત્ર શનિદેવના જન્મ દિવસની આગામી તારીખ 6 જૂન ગુરુવારને વૈશાખ વદ અમાસના રોજ ભરૂચ શહેર અને જિલ્લામાં ઉજવણી કરવામાં આવશે. કાશી પછીના પ્રાચીન શહેર એવા ભૃગુ ઋષિની પાવન ધરા પર જૂના ભરૂચ શહેરમાં દાંડિયા બજાર સ્થિત શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ ભરૂચ સંચાલિત શનિમંદિર ખાતે શનિજયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે, જે અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. આગામી તારીખ 6 જૂન 2024ને ગુરુવારને વૈશાખ વદ અમાવસ્યા શનિજયંતિ નિમિત્તે શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ ભરૂચ દ્વારા સંચાલિત શનિમંદિર ખાતે સવારની આરતી, મધ્યાહન આરતી, બપોરે 3 કલાકે શનિયાગ, ત્યારબાદ સાંજે 7 કલાકે મહાઆરતી યોજાશે. શનિજયંતીના શુભ દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાવાના હોય તેના દર્શનનો લાભ લેવા શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ ભરૂચ દ્વારા જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
કાશી પછીના પૌરાણિક શહેર એવા મા નર્મદાના પાવન તટ પર આવેલ ભૃગુ ક્ષેત્ર ભરૂચમાં તારીખ 6/6/2024ને ગુરુવાર વૈશાખ વદ અમાસના દિવસે ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ સંચાલિત ભૃગુ ઋષિ આશ્રમ ખાતે આવેલ શનિદેવના મંદિરમાં શનિ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવનાર છે. તે દરમિયાન અમે ઘણા બધા વિવિધ કાર્યક્રમો યોજાનાર છે. એમાં બપોરે મધ્યાહન આરતી 12 વાગે, બપોરે 3થી 6 શનિયાગ, 6 વાગે શ્રીફળ હોમવાનો સમય છે અને સાંજે 7 વાગે સંધ્યા આરતીનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તો સર્વે ભાવિક ભક્તોને પધારવા અમારું ભાર્ગવ ટ્રસ્ટ પંચ ટ્રસ્ટના સમગ્ર ટ્રસ્ટીગણ દ્વારા ભાવભીનું હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. અમને આશા છે કે ભરૂચ શહેર અને જિલ્લાની ધાર્મિક જનતા જરૂરથી આ ઉત્સવનો દર્શનનો લાભ લે એ જ અમારી અપેક્ષા છે.